ચાણક્ય સહિતના એક્ઝિટ પોલમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાની બંને સીટ જીતી રહી છે, ઈશુદાન ગઢવીએ કર્યો દાવો. ચૈતરભાઈ વસાવા 50,000થી વધુ લીડથી ભરૂચની સીટ જીતી રહ્યા હોવાનું પણ ઈશુદાન ગઢવીએ જણાવ્યું હતું. આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ એક વિડીયોના માધ્યમથી મહત્વપૂર્ણ મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે 2024ની લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતના જે એક્ઝિટ પોલ સામે આવી રહ્યા છે તેમાં ચાણક્ય સહિતના એક્ઝિટ પોલમાં આમ આદમી પાર્ટી પોતાની બંને સીટ જીતી રહી છે. અમને પૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વસાવા 50,000થી વધુ લીડથી ભરૂચની સીટ જીતી રહ્યા છે. ઉમેશભાઈ મકવાણા પણ મોટી લીડથી ભાવનગરની સીટ જીતી રહ્યા છે. આનો સ્પષ્ટ મતલબ થાય છે કે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી પર વિશ્વાસ મૂકી રહી છે અને આમ આદમી પાર્ટી મજબૂતાઈથી આગળ વધી રહી છે. જોકે મને લાગે છે કે આ એક્ઝિટ પોલમાં ઇન્ડિયા ગઠબંધનની વધુ સીટો જીતી શકે તેમ છે. ગુજરાતમાં હજુ ઘણી સીટો અમે જીતી રહ્યા છે, તે એક્ઝિટ પોલમાં બતાવવામાં આવી રહ્યું નથી. માટે અમને લાગે છે કે એક્ઝિટ પોલમાં પણ ક્યાંક ઉણપ છે. એક્ઝિટ પોલ ફક્ત એક અનુમાન હોય છે, પરંતુ અસલી રિઝલ્ટ અલગ જ હોય છે. અમે સ્પષ્ટપણે કહીએ તો ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં પણ સારી એવી સીટો જીતી રહી છે. 4 તારીખે જ્યારે પરિણામ આવશે ત્યારે ગુજરાતની જનતા પણ ભાજપની તાનાશાહી સામે પરચો બતાવશે.
જે રીતે ગુજરાતમાં જે એક્ઝિટ પોલ જે સામે આવી રહ્યા છે, એમાં ચાણક્ય સહિતના એક્ઝિટ પોલમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની બંને સીટ જીતી રહ્યા હોવાના અહેવાલ આવી રહ્યા છે. અમને પૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વસાવા 50,000થી વધુની લીડથી જીતી રહ્યા છે, જ્યારે ભાઈ શ્રી ઉમેશભાઈ પણ ભાવનગરથી મજબૂતાઈથી જીતી રહ્યા છે. ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કરી રહી છે. આમ આદમી પાર્ટી મજબૂતાઈથી આગળ વધી રહી છે. જોકે હજુ પણ મને લાગે છે કે એક્ઝિટ પોલમાં ઇન્ડિયા ગઠબંધનની પણ કેટલીક સીટો ગુજરાતમાંથી જે જીતી રહ્યા છીએ અમે, એ હજુ બતાવી નથી રહ્યા, અથવા તો હજી એક્ઝિટ પોલમાં પણ મને લાગે છે ક્યાંક ઉણપ છે. અને એક્ઝિટ પોલ સામાન્ય રીતે વર્તારો આપતા હોય છે, સાચા રિયાલિટી કંઈક અલગ જ હોય છે. પરંતુ અલ્ટિમેટલી ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનની પણ સારી એવી સીટો ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું છે. 4 તારીખે પરિણામ આવશે અને ગુજરાતની જનતા પણ આ ભાજપ અને તાનાશાહી સામે મને લાગે છે કે પરચો બતાવશે. જય હિન્દ, જય ભારત.
દીપક જગતાપનો રિપોર્ટ, રાજપીપળા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.